Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આદુ મરચાં અને લસણની પેસ્ટ. આજે હાઉસવાઈફ હોય કે વર્કિંગ વુમન, બંનેની પાસે ટાઈમ ઓછો હોય છે, તો જો આપણે રસોઈ બનાવતી વખતે આવી રીતે અમુક પેસ્ટ તૈયાર રાખીએ તો આપણું કામ ખૂબ જ ઇઝી બની જાય છે. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે આવી રીતે બનાવી રાખેલી પેસ્ટનો ટેસ્ટ અને કલર બે ત્રણ દિવસમાં ખરાબ થઈ જાય છે. તો જો તમે પેસ્ટ બનાવતી વખતે એક બે વાતોનું ધ્યાન રાખશો તો તમારી પેસ્ટનો કલર અને ટેસ્ટ બંને એવા ને એવા રહેશે. તો ચલો આપણે શરૂ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે અને બાજુમાં રહેલા બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને પણ મળે. મેં અહીંયા ઘડી દોઢસો ગ્રામ લીલા મરચાં લીધા છે, વીસથી પચીસ કળી લસણ અને એક નાનો ટુકડો આદુનો છે. આ બધી વસ્તુઓને મેં પાણીથી બરાબર ધોઈ અને એકદમ કોરી કરીને લીધી છે. તમે એને કપડાં પર અડધો કલાક પાથરી રાખશો તો એકદમ એ કોરી થઈ જશે. આમાં બિલકુલ મોઇશ્ચર ના રહેવું જોઈએ, નહીંતર આપણી પેસ્ટ જલ્દી ખરાબ થઈ જશે. હવે આપણે મરચાંના આવી રીતે ડીટા કાઢી લેવાના છે. તમે પેસ્ટ બનાવવા માટે મરચાં લાવો તો તમારે એકદમ જ ફ્રેશ મરચાં લાવવાના છે. મેં અહીંયા આગળ મરચાંના બધા ડીટા કાઢી લીધા છે. હવે આપણે એને કાતરની મદદથી કટ કરી લઈશું. આપણે આની પેસ્ટ બનાવવાના છીએ, પણ જો તમે આવી રીતે એને કટ કરી લેશો તો પેસ્ટ બનાવવામાં આપણને ઇઝી પડશે. આદુને પણ આપણે આ પ્રમાણે નાના ટુકડામાં કટ કરી લેવાનું છે અને એ જ પ્રમાણે આપણે લસણને પણ કરી લેવાનું છે. જો તમે લસણ ના ખાતા હો તો તમે આદુ અને મરચાંની પેસ્ટ સેમ આ જ પ્રમાણે બનાવી શકો છો. હવે આપણે આવું જે ચીલી કટર આવે છે એની અંદર આને ચોપ કરી શકીએ છીએ અથવા તો ઇલેક્ટ્રિક ચોપરની અંદર ચોપ કરી શકીએ છીએ, પણ એને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ નથી કરવાનું. અત્યારે હું ઇલેક્ટ્રિક ચોપરમાં બનાવી રહી છું. તો આપણે બધી વસ્તુઓને ચોપરની અંદર નાખી દઈશું. જો તમે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરશો તો ગ્રાઇન્ડ કરતી વખતે એની અંદર મોઇશ્ચર બનશે અને એના કારણે પેસ્ટ જલ્દીથી ખરાબ થઈ જશે. તો તમારે જો લાંબા સમય માટે પેસ્ટ બનાવીને રાખવી હોય તો તમે એને આવી રીતે ઇલેક્ટ્રિક ચોપરમાં અથવા તો ચીલી કટરની અંદર બનાવી શકો છો. તમે જ્યારે એને ચીલી કટરમાં બનાવો અથવા તો ચોપરમાં ચોપ કરો તો એના એકદમ નાના નાના ટુકડા થતા હોય છે, એટલે કે તમને આવું ટેક્સચર મળે છે. જો તમે ચીલી કટરમાં બનાવશો તો પણ તમને સેમ આવું જ રિઝલ્ટ મળશે. હવે આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલું મીઠું નાખી દઈશું અને અડધા લીંબુનો રસ નાખી દઈશું. મીઠું અને લીંબુ બંને આની અંદર પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે કે આપણી પેસ્ટ જે છે એ લાંબા સમય સુધી ખરાબ નથી થતી. પણ મીઠું અને લીંબુ આપણે આવી રીતે પેસ્ટ બનાવી લીધા પછી નાખવાનું છે. જ્યારે તમે ચોપ કરતા હોય ત્યારે એની અંદર નથી નાખવાનું. એને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું.
હવે જો તમારે એને વધારે ટાઈમ માટે સ્ટોર કરીને રાખવી હોય તો પ્લાસ્ટિકના આવા જે નાના કન્ટેનર મળે છે એની અંદર તમે થોડી થોડી ક્વોન્ટિટીમાં ભરી અને ફ્રીઝરની અંદર રાખી શકો છો. પેસ્ટ વીસથી પચીસ દિવસ સુધી ખરાબ નથી થતી, એવી ને એવી રહેશે. એટલે જ્યારે તમારે જોઈતું હોય તો આવી રીતે એક એક કન્ટેનર વાપરી તમે ઉપયોગમાં લઈ શકો છો. અને જો તમારે એને થોડા દિવસ માટે રાખવી હોય, એટલે કે અઠવાડિયા દસ દિવસ માટે, તો તમે આવી રીતે કાચનું કોઈ પણ કન્ટેનર લઈ અને એની અંદર એને ફ્રીઝરમાં તમે નીચે સ્ટોર કરીને રાખી શકો છો. અત્યારે હું ફ્રીઝરમાં એને રાખવાની નથી, પણ ફ્રીઝમાં રાખવાની છું, એટલે મેં એને કાચના કન્ટેનરમાં કાઢી લીધી છે. આ પેસ્ટ અઠવાડિયા દસ દિવસ સુધી એવી જ રહે છે, એનો કલર પણ ખરાબ નથી થતો અને ટેસ્ટ પણ ખરાબ નથી થતો. જ્યારે તમારે થોડી ક્વોન્ટિટીમાં આદુ મરચાં લસણની પેસ્ટ જોઈએ તો આ પેસ્ટ તમને ખૂબ જ હેલ્પફુલ થાય છે. તો તમે આ પ્રમાણે પેસ્ટ હવે બનાવી અને મને ચોક્કસથી ટ્રાય કરીને કહેજો. જો તમને આજે કંઈ નવું જાણવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજાને ચોક્કસ આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરજો. તો કાલે ફરી મળીશું.